નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે 29મી જુલાઈ અને વાર થયો છે મંગળવાર. શ્રાવણ મહિનાની શરૂઆત સાથે જ મેઘરાજા ગુજરાતમાં મન મૂકીને વરસી રહ્યા છે. તો ગુજરાતમાં છેલ્લા 24 કલાકની અંદર અમુક અમુક ભાગોમાં તો 10-10 ઇંચ સુધીના વરસાદ પણ જોવા મળ્યા છે. ખાસ કરીને મિત્રો, મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ કઈ રીતે અસર કરી રહી છે એ કંઈ સમજાતું નથી, કારણ કે મિત્રો મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ ઘડીક ગુજરાત નજીક પહોંચે છે તો ઘડીક આ વરસાદી સિસ્ટમ ફરી યુટર્ન લઈને ગુજરાતથી દૂર જતી હોય છે. ફરી ગુજરાતની નજીક આવતી જાય છે આ વરસાદી સિસ્ટમ તો ફરી ગુજરાતથી દૂર જતી જાય છે. એટલે કે મિત્રો, હજુ કંઈ ખબર નથી પડતી કે આ વરસાદી સિસ્ટમ છે એ ખરેખર કઈ દિશા તરફ આગળ વધવાની છે. ત્યારે મિત્રો, ગુજરાતના જાણીતા એવા હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે કહ્યું, અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું, આ વરસાદી સિસ્ટમ છે મિત્રો ગુજરાતમાં તહેવારો બગાડશે. ખાસ કરીને મિત્રો જન્માષ્ટમી પણ ગુજરાતમાં બગડવાની છે, કારણ કે મિત્રો ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદની રહેલી છે આગાહી. ગુજરાતમાં હવે આગામી 3 કલાક માટે ગુજરાતવાસીઓએ રહેવું પડશે તૈયાર. આકાશ પાતાળ એક થશે. ગુજરાતમાં અંધારિયા વરસાદ પડવાને લઈને અંબાલાલ પટેલે પોતાની આગાહી વ્યક્ત કરી છે. ગુજરાતમાં ફરી એકવાર ભારેથી ભારે વરસાદ, વીજળીના ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથેનો વરસાદ આજે સાંજે અને રાત્રિના સમયગાળા દરમિયાન શરૂ થશે. સાથે મિત્રો ગુજરાતમાં ચાલી રહેલા નક્ષત્ર અને આવનારી 3 તારીખે જે નવું નક્ષત્ર શરૂ થશે અને જો નવા નક્ષત્રમાં જો વરસાદ વિરામ લેશે તો ગુજરાતમાં ફરી એકવાર વરસાદનો લાંબો વિરામ પણ જોવા મળી શકે છે. ખાસ મિત્રો, ભલે આજે 29 તારીખ છે અને 29 તારીખે ગુજરાતમાં ધોધમાર વરસાદ પડે, પરંતુ જેમ જેમ સમયગાળો પસાર થતો જશે આ જુલાઈ મહિનાના અંતિમ દિવસોનો અને જ્યારે ઓગસ્ટ મહિનાનું પ્રથમ અઠવાડિયું આવશે અને મિત્રો જો વરસાદ ખેંચાશે તો ગુજરાતમાં લાંબા સમયના વિરામ બાદ પણ ફરી નહીં જોવા મળે ક્યારેય પણ વરસાદ. જ્યાં દર્શક મિત્રો, જો તમે જોઈ શકો છો એ રીતે કે ગુજરાતમાં પહેલી તારીખથી વરસાદની અછત શરૂ થશે. ગુજરાતના છૂટાછવાયેલા વિસ્તારોમાં ફરી એકવાર વરાપનો માહોલ જોવા મળશે. સાથે મિત્રો આઈએમડી તરફથી અત્યારે સમગ્ર ભારત દેશનું જે સેટેલાઇટ પિક્ચર રજૂ થયું છે એમના વિશે સવિસ્તાર જાણકારી મેળવશું. સાથે મિત્રો ગુજરાતમાં અત્યાર સુધી કયા કયા વિસ્તારની અંદર સૌથી વધારે, કયા કયા વિસ્તારની અંદર સૌથી ઓછો વરસાદ નોંધાણો છે એમના વિશે પહેલાં આપણે વાત કરી લઈએ. તો મિત્રો સૌથી પહેલાં તમે જોઈ શકો છો કે અત્યારે કચ્છ લાગુના વિસ્તારમાં વર્ષ 2025માં અત્યાર સુધીમાં 64% સુધીનો વરસાદ જોવા મળ્યો છે. ઉત્તર ગુજરાતમાં 65% સુધીનો વરસાદ જોવા મળ્યો છે ચાલુ સિઝન દરમિયાન. મધ્ય ગુજરાતમાં 62% અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં 63% સુધીનો વરસાદ છે જોવા મળ્યો છે. અને સૌથી ઓછો વરસાદ હોય તો એ આપણો સૌરાષ્ટ્ર છે. સૌરાષ્ટ્રના ઘણા બધા ભાગોમાં હજુ પણ અત્યારે વરસાદ જોવા નથી મળી રહ્યો, કારણ કે મિત્રો જે અત્યારે વરસાદનો નવો રાઉન્ડ છે એ આજથી 3-4 દિવસ પહેલાં શરૂ થઈ ચૂક્યો છે.
26 તારીખથી જ ગુજરાતમાં ધોધમાર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ ગયો છે, જેમના કારણે ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના તમામે તમામ ભાગોમાં રેડ એલર્ટ સાથેના ધોધમાર વરસાદ નોંધાઈ ચૂક્યા છે. પરંતુ હજુ સૌરાષ્ટ્રમાં વરસાદે વિરામ લીધો હોય તેવા દ્રશ્ય સામે આવ્યા છે. ખાસ કરીને મિત્રો, ઘણા બધા મિત્રોની કોમેન્ટ પણ આવતી હતી કે સૌરાષ્ટ્રમાં વરસાદ નથી. તો જી આ દર્શક મિત્રો, તમારી વાત સાચી છે. સૌરાષ્ટ્રમાં વર્ષ 2025ના આ સિઝન દરમિયાન સૌથી ઓછો વરસાદ છે નોંધાણો છે. સૌરાષ્ટ્રમાં માત્ર આ વર્ષ દરમિયાન માત્ર 54% સુધીનો જ વરસાદ નોંધાણો છે. હવે મિત્રો, તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જોઈ શકો છો કે મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ છે કે ઘડીક એ વેલમાર્ક લો પ્રેશરમાંથી લો પ્રેશરના એરિયામાં આગળ વધે છે, તો ફરી એ વરસાદી સિસ્ટમ યુટર્ન લે છે અને ગુજરાતથી દૂર જાય છે, તો ગુજરાતમાં ફરી વરાપનો માહોલ જોવા મળે છે. આ સાથે ઉત્તર ભારતના ભાગોની અંદર જમ્મુ કાશ્મીર, રાજસ્થાન લાગુના વિસ્તારની અંદર વેલમાર્ક લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ છે. જો આ વરસાદી સિસ્ટમ નીચે તરફ આવશે તો ગુજરાતમાં ધોધમાર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. સાથે ગુજરાતથી દૂર એટલે કે પશ્ચિમ ભારત, પૂર્વ, માફ કરજો, પૂર્વ ભારતના ભાગોમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે. બંગાળની ખાડીમાંથી આવેલી વરસાદી સિસ્ટમ અત્યારે ભારતના પૂર્વ ભારતના ભાગોમાં જોવા મળી છે અને બીજી વરસાદી સિસ્ટમ અત્યારે દક્ષિણ ભારતના નીચેના ભાગમાં અરબ સાગરના દરિયાની અંદર બનતી જોવા મળી છે. જો મિત્રો અરબ સાગરનો દરિયો ગાંડોતુર થશે તો ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં 50થી લઈને 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાશે. તો આગામી 3 દિવસ સુધી એવું પણ બની શકે કે માછીમારોને દરિયો ન ખેડવા માટે હવામાન વિભાગ દ્વારા સૂચના પણ મળી શકે છે. આ સાથે મિત્રો જો હવે વાત કરીશું અત્યારે કે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી કે ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર અત્યારે ધોધમાર વરસાદ જોવા મળશે અને આગામી 3 કલાક દરમિયાન કયા કયા વિસ્તારની અંદર કેવા પ્રકારનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો કે હવે પછીની કલાકોમાં જ્યારે આ મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ થોડીક પશ્ચિમ દિશા તરફ આગળ વધશે તો કાળા ડિબાંગ વાદળોની વચ્ચે વીજળીના કડાકા ભડાકા સાથેનો ધોધમાર વરસાદ છે ગુજરાતના રીજનના ભાગોમાં જોવા મળશે. જેમાં સૌથી વધારે આજે વાત કરીએ તો વરસાદ છે દાહોદ લાગુના વિસ્તાર છે, દાહોદ જિલ્લાની અંદર છે. આજે મેઘરાજા મન મૂકીને વરસવાના છે, તૂટી પડવાના છે. કારણ કે મિત્રો દાહોદમાં આજે ભારેથી ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટનું સિગ્નલ જાહેર થયું છે. સાથે મિત્રો ગુજરાતમાં જે નક્ષત્ર ચાલી રહ્યું છે અત્યારે પુષ્ય નક્ષત્ર ચાલી રહ્યું છે. આ પુષ્ય નક્ષત્ર છે એ 3 તારીખે સમાપ્ત થશે અને 3 તારીખની વહેલી સવારે જ સૂર્યનો આશ્લેષા નક્ષત્રમાં પ્રવેશ થશે. અને મિત્રો આ નક્ષત્રમાં એવું કહેવામાં આવે છે કે આશ્લેષા નક્ષત્રમાં જો વરસાદ પડે તો ધોધમાર વરસાદ પડે છે અને આ વરસાદ ખેડૂતો માટે સારો ન હોય. અને મિત્રો જો વરસાદ ખેંચાય તો ખેડૂતો માટે સારું ગણી શકાય. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો તો અત્યારે ગુજરાતના કયા કયા ભાગોની અંદર ધોધમાર વરસાદ શરૂ છે તો એમના વિશે મિત્રો જો વાત કરવામાં આવે તો અત્યારે કચ્છ લાગુના વિસ્તારમાં ભલે કાળા ડિબાંગ વાદળોનો ઘેરાતો જોવા મળ્યો છે, પરંતુ છૂટાછવાયેલા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ છે. જો મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ જો સતત પશ્ચિમ દિશા તરફ આગળ વધશે તો માત્ર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો કે ઉદયપુર લાગુના વિસ્તાર છે, પાલનપુર લાગુના વિસ્તારમાં પણ ભારે મેઘ ખાંગા થશે, ધોધમાર વરસાદ પડી શકે છે. આજે પણ 8થી લઈને 12 ઇંચ સુધીના ધોધમાર વરસાદ પડશે તેવું અનુમાન હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ આગાહી વ્યક્ત કરી છે. સાથે સૌરાષ્ટ્રમાં પણ મિત્રો ભાવનગરમાં છેલ્લા 7-8 દિવસથી તો ભાવનગરના જે કહી શકીએ કે મહુવા ગ્રામીણ પંથકોના જે વિસ્તારો છે ત્યાં વરસાદ નથી પડી રહ્યો. ખાસ કરીને મિત્રો આપણા દર્શક મિત્રોની પણ કોમેન્ટ હતી કે અમે જ્યાં રહીએ છીએ ત્યાં વરસાદ નથી, અને મિત્રો એ સાચી વાત છે, કારણ કે આ મધ્ય ભારતવાળી વરસાદની સિસ્ટમ માત્ર ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોને અસર કરી રહી છે. કચ્છમાં પણ મિત્રો અત્યારે વરસાદે છે વિરામ લીધો છે. આ સાથે દેવભૂમિ દ્વારકાના દરિયાકાંઠે ભલે અત્યારે 15થી 20 ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે, પરંતુ વરસાદ ખેંચાશે એ પાકું છે, કારણ કે અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ હજુ પણ કોઈ પ્રબળ દાવેદાર નથી કે જે વરસાદ લાવી શકે. આ વરસાદી સિસ્ટમ અત્યારે પૂર્વથી પશ્ચિમ દિશા તરફ આગળ વધતા બંગાળની ખાડીમાં આગામી દિવસોમાં ચક્રવાત બની શકે છે. ગુજરાતમાં આ વરસાદી સિસ્ટમની અસર ઓછી જોવા મળશે. ખાસ મિત્રો તમે બીજી ત્રીજી તારીખના રોજ તમે જોઈ શકો છો ગુજરાતમાં વરાપનો માહોલ જોવા મળશે. 4 તારીખે પણ તમે જોઈ શકો છો ગુજરાતના માત્ર છૂટાછવાયેલા વિસ્તારોમાં કાળા ડિબાંગ વાદળો વચ્ચે મેઘરાજા છે એ મન મૂકીને વરસી શકે છે. કોઈ ભારેથી અતિભારે વરસાદની શક્યતા હજુ પણ જોવા મળતી નથી. અને મિત્રો લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો આવનારું જે અઠવાડિયું છે, એટલે કે મિત્રો જ્યારે 30થી લઈને જ્યારે 6 તારીખનો સમયગાળો હશે ત્યારે પણ સૌથી વધારે વરસાદ છે એ ઉત્તર, દક્ષિણ અને પૂર્વ ગુજરાતના ભાગોમાં હશે. સૌરાષ્ટ્રના ભાગોમાં સૌથી ઓછો વરસાદ છે એ પણ નોંધાય શકે છે. આ સાથે મિત્રો તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી પણ તમે જોઈ શકો છો આ કાળા ડિબાંગવાળી વરસાદી સિસ્ટમ છે એ મધ્ય ભારતના ભાગોને અત્યારે ધમરોળી રહી છે. જો આગામી દિવસોમાં એ યુટર્ન લેશે તો ગુજરાતમાં વીજળીના કડાકા ભડાકા સાથેનો છે એ વરસાદ શરૂ થશે, નહીંતર તો ગુજરાતમાં હજુ પણ વરસાદે વિરામ લીધો હોય તેવા દ્રશ્યો સામે આવશે. વર્ષ 2025માં સૌથી વધારે વરસાદ છે એ ઉત્તર ગુજરાતના ભાગોમાં અને મધ્ય ગુજરાતના ભાગોમાં જોવા મળ્યો છે. સૌરાષ્ટ્રમાં મિત્રો આ વર્ષે માત્ર 54% સુધીનો વરસાદ વરસતા ખેડૂતો પણ અત્યારે ચિંતામાં મુકાઈ ચૂક્યા છે. અને મિત્રો આગામી દિવસોની અંદર જ્યારે વરસાદ વિરામ લેશે તો કહી શકાય કે નવા નક્ષત્ર સાથે આ વરસાદી સિસ્ટમ છે રાજસ્થાન લાગુના વિસ્તારમાં વેલમાર્ક લો પ્રેશરના એરિયામાં કન્વર્ટ થશે. જો આ વરસાદી સિસ્ટમની વિરુદ્ધ જો આગાહી સામે આવશે તો લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ જો મધ્ય ભારત, મધ્ય ગુજરાતના ભાગોમાં આવશે તો જ ગુજરાતમાં છે વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ શરૂ થશે, નહીંતર તો મિત્રો જો તમે જોઈ શકો છો બંગાળની ખાડી પણ હજુ અત્યારે હાલ સ્થિર છે, કોઈ વરસાદી સિસ્ટમ છે ત્યાં બનતી નથી.